આઈસીડીએસ ઘટક ભાભર દ્વારા પોષણ માસની ઉજવણી કરવામાં આવી હિતેશ ઠક્કર હીરાબા દ્વારા પ્રોત્સાહિત ઇનામ સહિત નાસ્તાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સહી પોષણ દેશ રોશન પોષણ માહની રાષ્ટ્રવ્યાપીની ઉજવણીમાં ગ્રામ્ય કક્ષા સહિત આંગણવાડી કક્ષાએ ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં પોષણ માસ નિમિત્તે એનેમિયા પૂરક ખોરાક વૃદ્ધિ દેખરેખ પોષણ ભી પઢાઈ ભી સુશાસન પારદર્શિતા અને કાર્યક્ષમ રીતે સેવાઓ પહોંચાડવા માટે ટેકનોલોજી વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને વાનગી નિર્દેશન યોજવામાં આવેલ છે જેમાં આઈ ટી ડીએસ ઘટકના સીડીપીઓ હંસાબેન પંડ્યા એન એન એમ રઘુભાઈ પ્રજાપતિ મુખ્ય સેવિકા કાર્યક્રમમાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા બનાસકાંઠા જિલ્લાના ભાભર રાધનપુર હાઈવે રોડ પર આવેલા ખોડિયાર માતાજીના મંદિર ખાતે આઈસીડીએસ વિભાગની બહેનોની મિટિંગ યોજાઈ હતી જેમાં ભાભર તાલુકાના અલગ અલગ ગામોથી આંગણવાડીની બહેનો આવેલ અને દરેક બહેનો દ્વારા અલગ અલગ ખાનગીઓ સ્પર્ધા યોજાઈ હતી જેમાં એક થી ત્રણ સુધીના વિજેતા બહેનોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા જ્યારે અન્ય આંગણવાડીઓમાં સરસ કામગીરી કરવા બાબતે સન્માનપત્ર આપવામાં આવ્યા હતા જેમાં મીટિંગ દરમિયાન આઈસીડીએસ વિભાગના અધિકારીઓએ બાળકોને પૌષ્ટિક આહાર કુપોષણ જેવી અન્ય બાબતો વિશે વિગતવાર સમજણ આપી હતી જેમાં આંગણવાડી બહેનો દ્વારા વિવિધ પ્રકારની બનાવેલી અલગ અલગ રંગોળી એક આકર્ષણનું કેન્દ્ર બની હતી ભાભર તાલુકાની તમામ આંગણવાડી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મિટિંગને સફળ બનાવી હતી અને હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિમાં મોખરે હોય તો એ છે જય ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભર મેમ્બર હિતેશ ઠક્કર હીરાબા દ્વારા દરેક આંગણવાડી બહેનોને પ્રોત્સાહિત ઇનામ સહિત નાસ્તાની સરસ મજાની સુવિધાઓ કરવામાં આવી હતી અને ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભરના દાતા હિતેશભાઈ ઠક્કર હીરાબા બન્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અહેવાલ લાઈવ ટ્વેન્ટી આજે પોષણ માસ સપ્તાહ ઉજવણી એકસો પાંત્રીસ કેન્દ્રોની અંદર કરવામાં આવી જે અમારા તમામ કાર્યકર બહેનો દ્વારા વાલીઓ અને લાભાર્થીઓ સુધી પોષણ માસના સંદેશો પહોંચે અને બાળકો અને વાલીને તંદુરસ્તી જળવાય એ માટે અન્ન મિત્ર અન્નપ્રાસન ચાર મંગળવારની જુદી જુદી પર્વતીઓ વિશે અને વાલીઓને બાળકો સાથેના જે વિવિધ કાર્યક્રમો છે એના માટે અમારો પોષણ સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે આજના જે કાર્યક્રમની અંદરથી વધારેલા અમારા મામલદાર સાહેબ પીડીઓ મેડમ અમારા ચીફ ઓફિસર અહીંના જે આરોગ્યવાળા સ્ટાફ અમારા પત્રકાર મિત્રો અમારા અહીંના શ્રી હિતેશભાઈ તમામે સહયોગથી અમારો આજનો કુશળ સપ્તાહ કાર્યક્રમ સુંદર રીતે પાર થયો અમે જે વિવિધ રંગોળી સ્પર્ધા વાનગી સ્પર્ધા એવી અને જે વાનગીની સાથે સાથે બહેનોએ જે બનાવી મિલિકની વાનગી એના વિશેની જે સ્પર્ધા અને વાનગી વિશેની જે વાર્તા અને ચર્ચા જે કરી એ બહેનોએ ઉત્સાહથી ભાગ લીધો આજે બહેનોને દરેકને વાલી તરફથી અને અહીંના જે અમારા પત્રકાર મિત્રો તરફથી જે આશીર્વાદ મળ્યા છે એના વતી હું ખૂબ ખૂબ આભારી છું અમારા અહીંયા આજના નાસ્તાના દાતા છે અમારા હિતેશભાઈ દ્વારાથી દરેક બહેનોને નાસ્તો આપવામાં આવે છે અને દરેક સેવાભાવી લોકોએ સહયોગ આપ્યો છે એના બદલ ખૂબ ખૂબ આભાર બધનો દિલથી તથા